કિયે આવત હરી ચંદન ખોર કિયે આવત હરી ચંદન ખોર કિયે આવત હરી ચંદન ખોર કિયે આવત હરી ચંદન.
પૂજ્ય સંતો સ્વામીશ્રી સમક્ષ કેરીઓ પ્રાસાદિક કરવા માટે અહીંયા આવ્યા છે.
વિધ વિધ જાતની કેરીઓ લાવી, વિધ વિધ જાતની કેરીઓ લાવી, વિધ વિધ જાતની કેરીઓ લાવી, હાફૂસ કેરી સુધારી, હાફૂસ કેરી સુધારી, જમોને સ્વામી કેરીઓ સારી સારી, જમોને સ્વામી કેરીઓ સારી સારી. લંગડો ને કેસર ને ગોરી, લંગડો ને કેસર ને ગોરી, કાઢ્યો છે રસ બહુ ભારી, કાઢ્યો છે રસ બહુ ભારી, જમો ને સ્વામી કેરીઓ સારી સારી, જમો ને સ્વામી કેરીઓ સારી સારી. મારા સમ છે જો બીજું જમો તો, મારા સમ છે જો બીજું જમો તો, મારા સમ છે જો બીજું જમો તો, કેરીની વાત છે ન્યારી, કેરીની વાત છે ન્યારી, જમો ને સ્વામી કેરીઓ સારી સારી, જમો ને સ્વામી કેરીઓ સારી સારી, જમો ને સ્વામી કેરીઓ સારી, કેરીઓ સારી, કેરીઓ સારી સારી.
આજના પવિત્ર દિને પરમ પૂજ્ય સ્વામીશ્રીએ સ્વાદિષ્ટ કેરીઓ સાથે આપણને મધુર સ્મૃતિઓ આપી છે અને આપણને પાવન કર્યા છે. આજના દિને જે પણ હરિભક્તોની ઠાકોરજી તેમજ સંત રસોઈની સેવા રહેલી છે તે તમામ યજમાનો હવે પોતાના સ્થાન પર ઊભા થશે. પરમ પૂજ્ય સ્વામીશ્રી એ તમામ યજમાનો પર અમી દ્રષ્ટિ વરસાવી આશીર્વાદ આપશે. એક દિવસની સંત રસોઈની સેવા ભરતભાઈ સાપોલિયા, સ્નેહલબેન તથા હર્ષિતાબેન શાહ, અમીબેન લુખી, હરિકૃષ્ણભાઈ ડાખરા.